સુરતના પાંડેસરા વિસ્તારમાં મકાનમાં શુક્રવારે સાંજે ગેસ લીકેજના લીધે આગ ભડકી ઉઠી હતી. બાદમાં ફ્લેશ ફાયરના લીધે પ્રચંડ બ્લાસ્ટ થતા દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ પાંડેસરા પોલીસ લાઇન પાસે ગણપતનગરમાં એક માળના મકાનમાં પહેલા માળે ચાર રૂમમાં સાત જેટલા વ્યક્તિઓ રહે છે, જેમાં રૂમ નંબર ચારમાં આજે શુક્રવારે સાંજે નાના ગેસના ચૂલા ઉપર રસોઈ બનાવતા હતા, ત્યારે ગેસ લીકેજના લીધે આગ લાગવાની સાથે ફ્લેશ ફાયરના થવાના લીધે જોરદાર ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના પગલે ઘરવખરી સહિતનો સામાન વેરવિખેર થઈ ગયો હતો. એટલું જ નહીં પણ તે રૂમના બારી બારણા અને બાજુના રૂમના બારી બારણા સહિત વસ્તુ તૂટી ગઈ હતી. આ સાથે દિવાલોમાં તિરાડો પણ પડી ગઈ હતી. જોકે આગ અને ધડાકાના લીધે ત્યાંના હાજર સહિતના લોકો ભય ફેલાવતા અફડાતફડી અને ભાગદોડ મચી જવા પામી હતી. કોલ મળતા જ ત્રણ ફાયર સ્ટેશનના ફાયર લશ્કરોનો કાફલો ઘટના સ્થળે ધસીને કામગીરી કરી હતી. જોકે ધડાકાના લીધે રૂમમાં હાજર રાકેશ ગુલાબ બિંદ અને બ્રિજલાલ રામાશંકર બિંદને દાઝી જવાથી ઈજા થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ સમગ્ર ઘટનાને લઈ વધુ તપાસ હાથ ધરી છે.